ફોર વ્હીલમાં ફેન્સી નંબર પ્લેટ મામલે મહિલા પીએસઆઈ અને પોલીસકર્મી વચ્ચે બોલાચાલી સર્જાઈ. BHAVNAGAR શહેરના કાળિયાબીડ ટાંકી ખાતે નીલમબાગ પોલીસ મથકના મહિલા પીએસઆઈ સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા અને આ દરમિયાન વાહન ચેકિંગ કરી રહ્યા હતા, ત્યારે છોટાઉદેપુર ખાતે ફરજ બજાવતા પોલીસકર્મી હિરેનભાઈ મહેતા તેમની પત્ની અને બાળકી સાથે ફોર વ્હીલમાં હોસ્પિટલ જઈ રહ્યા હતા અને ત્યાંથી પસાર થતા હતા, ત્યારે પોલીસ સ્ટાફ દ્વારા ફેન્સી નંબર પ્લેટ મામલે પોલીસ કર્મીની કાર અટકાવતા મહિલા પીએસઆઈ અને છોટાઉદેપુર ખાતે ફરજ બજાવતા પોલીસ કર્મી વચ્ચે બોલાચાલી સર્જાઈ હતી. જે સમગ્ર મામલો ગરમાયા બાદ નીલમબાગ પોલીસ મથક ખાતે પહોંચ્યો હતો અને સમગ્ર મામલે નીલમબાગ પોલીસ મથક ખાતે મહિલા પીએસઆઈ દ્વારા પોલીસકર્મી સામે ફરજમાં રૂકાવટ કર્યાની ફરિયાદ નોંધાવી હતી, જ્યારે સામા પક્ષે છોટાઉદેપુર ખાતે ફરજ બજાવતા પોલીસ પીએસઆઈ દ્વારા માર માર્યાનો હોવાનો આક્ષેપ કરાયો હતો. જે સમગ્ર બનાવ મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
હું કઈ ગુનેગાર છું? પોલીસમાં છું કે ડિપાર્ટમેન્ટમાં છું? એવી રીતે વાત કરે એટલે મારી હારે
ડિપાર્ટમેન્ટમાં છે એટલે ડિપાર્ટમેન્ટના જ
તો ડિપાર્ટમેન્ટનું તમે મારું અપમાન કરો છો અહીંયા ક્યારના.
હા, તમે શું કરી રહ્યા છો?
અને ત્યાંથી મેં બોલો, મેં શાંતિથી વાત કરી, હું કટાવી નાખીશ.
શરૂઆત શરૂઆત એક મિનિટ, શરૂઆત કોણે કરી?
તમે કરી, આમને કરી, તમે સાહેબ કહો સર રિસ્પેક્ટલી વાત કરી, આપે આમને મારી હારે વાત કરી એવી રીતે.
એમને શું પૂછ્યું? હા, એમને ખાલી પૂછ્યું. હા, પણ સાંભળો, એમને પૂછ્યું કે કેમ આવી નંબર પ્લેટ છે?
મેં કીધું ને હું કટાવી નાખીશ, મારા મિત્ર પાસે હતી ગાડી.
કઢાઈ નાખી. તો પછી સાહેબે કીધું કે મેમો ભરતો. તમે કહો મેમો આપવાનો, મેમો નહીં ભરાય, મારથી આમ નહીં થાય.
હા પણ લાવો મેમો, હું કોર્ટમાં ભરી દઈશ તમને, લાવો મને આપી દો. નહીં નહીં નહીં, મેં એવું નથી કીધું, એવું નથી કીધું, એવું આપ ખોટું ના બોલો.
શું કીધું?
ના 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 ના, હા લાવો મેમો આપી દો, હું કોર્ટમાં લઈ લઈશ મેમો. લાવો તમતાર, લાવો મેમો, હો કોર્ટમાં લઈ લઈશ તમતાર, હો આપી દો મેમો, લાવો મને.
અત્યારે પાવતી ફાળાવો.
હા પાવતી નહીં, મને પાવતી હું કોર્ટમાં ભરી.
ભાઈ, ગાડી છે ને ડિટેન થશે. અમારે તો ગાડી ડિટેન કરવાની છે.
ગાડી ડિટેન નો થાય, મારી પાસે તમામ કાગળિયા છે, મારી પાસે તમામ કાગળિયા છે, ગાડી ડિટેન નહીં થાય, બરાબર?
વાંધો નહીં, ગાડી ડિટેન થશે, ગાડી ડિટેન થશે.
નહીં થાય ગાડી ડિટેન, નહીં થાય ગાડી ડિટેન, હો ગાડી ડિટેન નહીં થાય. દાદા તમે ગાડી ટાંકિયા પહોંચો દાદા, એમ કે ગાડી ડિટેન થાય, મારી પાસે તમામ કાગળિયા છે, નંબર પ્લેટ ફેન્સી છે ખાલી મારી પાસે, બરાબર? એ એમ કહે છે કે ગાડી ડિટેન થાય ને એ બધી વાતો કરે છે. કાળિયાબી ટાંકી એક્ઝેક્ટ કાળિયાબી ટાંકી આવી જાવ અને ગાડીમાં મારી ગુનેગાર જેવું વર્તન કરે, મને કે તું ગાડીમાં બેસીને મારું ફેમિલી ભેગું જ દાદા આવી જાવ, દાદા આવી જાવ, કાંઈ આવી જાવ, મારે ફરિયાદ કરી, મારે આની ફરિયાદ, મારા બાઇકને મારી તું તો વર્તન કર્યું છે અમને. હા હું ઉભો રહી જાઉં, ઉભો રહી જાઉં. હા હા બસ આ કાળી બી ટાંકી આવી જાવ.
તમારું નામ?
બટુકભાઈ એચ ઠાકર, નિવૃત્ત પોલીસ જમાદાર, પોલીસ ખાતાકીય તપાસ સલાહકાર,
કઈ જગ્યાએ રહેવાનું કાકા? કઈ જગ્યાએ રહેવાનું કાકા?
આખલોલ જકાત નાકા, ગૌતમનગર.
શું બનાવ થયો?
બનાવમાં કાલે હું ઘરે હતો, બળેવનો તહેવાર હતો. મારી ભાણકી સદવિચાર હોસ્પિટલમાં દવા લેવા જતી હતી. મિલ બહાર પાણીની ટાંકીએ પોલીસ ચેકિંગમાં રોકવામાં આવ્યા. એમના હસબન્ડ સાથે હતા. ઉતારીને પૂછવામાં આવ્યું કે ભાઈ કોણ છો ને ક્યાંથી આવો છો, એટલે વ્યવસ્થિત વાત કરી. મેડમે સીધું એમ જ કીધું, ભામઠા હાલી નીકળ્યા છો, ગોળી મારી દઈશ એમ કરીને બે પગે લાકડી મારી, ઘૂસતા માર્યા પેટમાં. દીકરી રાડારાડ કરવા માંડી અને પછી પીઆઈ સાહેબ આવે, ટ્રાફિક જામ હતું એટલે ત્યાંથી પછી એ લોકો ત્યાં ગયા ને મારી ભાણકીને લઈને હું મારા ઘરે આવ્યો, શિવાલિક હોસ્પિટલમાં દાખલ કર્યો.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા, રાત્રે રાત્રે જાણ કરી એમએલસી, કોઈ ફરિયાદ લેવા આવ્યું નથી.
તમે આના વિશે પોલીસ ફરિયાદ કરી છે તમે? હમ.
ઓકે બેન, તમારું નામ?
મારું નામ જીલબેન હિરેનભાઈ મહેતા.
કઈ જગ્યાએ રહો બેન?
અમે દેસાઈનગર પેટ્રોલ પંપની પાછળ રામેશ્વર સોસાયટીમાં રહીએ છીએ.
શું બનાવ થયો?
કાલે અમે લોકો સદવિચાર હોસ્પિટલ જતા હતા, ત્યાં અમારે બેક પેઇન હતું થોડુંક ચેકઅપ માટે. તો રસ્તામાં પીએસઆઈ સાહેબે ગાડી ઊભી રાખી અને મારા હસબન્ડને બહાર નીકળવાનું કીધું ગાડીમાંથી, અને બહુ ખરાબ લેંગ્વેજમાં બોલતા હતા કે લુખીના બહાર નીકળ, આમ તેમ. પછી એટલે હું એ નીકળ્યા બહાર અને પછી હું પણ બહાર નીકળી ત્યારે મને એમને બે ઘૂસતા પેટમાં મારી દીધા અને ધોકો લઈને મારા ડાબા પગમાં મારી દીધો છે. અને મારી દીકરી નાની એવી મારી સાથે હતી. મારી દીકરી બહુ જ રોતી હતી, છતાં પણ એ એ લોકો એટલી જ ખરાબ ભાષામાં વાત કરતા હતા અને વર્તન પણ એટલું જ ખરાબ કરતા હતા. અને એટલું એટલે સુધી બોલ્યા એટલે અમે એમ કીધું કે ત્યાંથી સદવિચારથી અમે અમારો કાલે જનોઈ ચેન્જ કરવાની છે, આ તે સામાન લેવા નીકળ્યા છે, તો ભામટાઓ હાલી હું નીકળ્યા છો એવું બધું બોલ્યા એ. અને પછી ટૂંકમાં ભાષા બહુ ખરાબ કાલે યુઝ કરતા હતા. કાલે અમારી સામે ગોળી મારી દઈશ, હવે બીજી વાર દેખાણા તો ગોળી મારી દઈશ, મારે કાંઈ નોકરીની જરૂરિયાત નથી, હું અમરેલીની આમ છું, એમ કરી કરીને ઘણું જ બોલતા હતા કાલે અને બહુ ખરાબ વર્તન કરતા હતા અમારી સાથે.
કઈ જગ્યાએ રોકવામાં આવ્યા હતા બેન?
અહીંયા કાળિયાબીડ ટાંકીએ.
શું નામ છે બેનનું?
પી પીએસઆઈ નિમાવત નિમાવત સાહેબ. હા.